બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. પાવાગઢ વાળી ખપર વાળી આદ શક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં ઉદ્યોગ પર્વ સાંભળશો. આજે નવમું કડવું સાંભળશું. આઠમા કડવામાં સાંભળ્યું કે વિદુરજી કૌરવોને અને પાંડવોને કહ્યું પણ માન્યું કોઈ નહીં. ત્યારે વિદુરજી વૈરાગ ધારણ કરીને અઘોર વનમાં ગયા અને કુરુક્ષેત્ર ભૂમિમાં કૌરવ પાંડવ આવીને દક્ષિણમાં તંબુ દુષ્ટ દુર્યોધનનો તણાયો અને પાંડવોના ઉત્તરમાં તણાયા. યુદ્ધ કરવા માટે ત્યાં રહ્યા છે, આવ્યા છે. દુષ્ટ દુર્યોધનના મનમાં દાજ છે. હવે આગળ સાંભળો નવમું કડવું. બોલ્યા વૈષમ પાયે વચન, સુણ પરીક્ષિત કે રાતન. તંબુ બહાર સોંજે સભાય, કરી બેઠો દુર્યોધન રાય. પૂછ્યું ભીષ્મ પિતાને તે વારે, યુદ્ધ આરંભવું કે વારે? તમે કહો તવ કરવો આરંભ, કયે દાડે રોપવો રણસ્તંભ? બોલ્યા ભીષ્મ પિતા મન રોષી, ભાઈ હું નથી ત્રિકાળ જોશી. ખરું મુહૂર્ત લેવાનું ચાહો તો તો સહદેવને પૂછી આવો. તવ બોલ્યો દુર્યોધન, એ તો છે આપણો દુશ્મન, એને સવળે ઉલટ કેમ વ્યાપે? સારું મુહૂર્ત શત્રુને ન આપે. ત્યારે દાદાજી બોલ્યા વચન, તારા મનને છે દુશ્મન, એને દુશ્મન દાવો નથી, સાચો સતિયો જનેતા સતી. કદી કાળે કહે નહીં ખોટું, જાજો ભાગ્ય હોય તારું મોટું.
તવ દુર્યોધન તૈયાર થયો, એ તો જોશીના તંબુમાં ગયો. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ પરીક્ષિતના દીકરા, તંબુની બહાર સાંજે સભા કરીને દુર્યોધન રાજા બેઠો છે અને ભીષ્મ પિતાને તેને પૂછ્યું છે કે યુદ્ધ ક્યારે આરંભ કરવો, તમે કહો ત્યારે આરંભ કરીએ અને કયે દાડે આપણે રણનો સ્તંભ રોપવો. ત્યારે ભીષ્મ પિતા મનમાં રોષ ધારણ કરી અને કહે છે કે ભાઈ, હું ત્રિકાળ જોશી નથી, જો ખરું મુહૂર્ત લેવાનું ચાહતા હો તમારે તો સહદેવને પૂછી આવો. ત્યારે દુર્યોધન કહે છે કે એ તો આપણો દુશ્મન છે અને એ આપણને સવળી સલાહ કેમ આપે ને સાચું સારું મુહૂર્ત ના આપે? શત્રુને તો મુહૂર્ત થોડું આપે. દાદા ભીષ્મ પિતા બોલ્યા છે કે તારા મનમાં દુશ્મન છે, એને કોઈની સાથે દુશ્મનીનો દાવો નથી, એ સાચો સતીયો છે, એની જનેતા એ સતી છે, કદી કાળે એ ખોટું નહીં કે જો તારું ભાગ્ય મોટું હોય તો તું જા. ત્યારે દુર્યોધન તૈયાર થઈને જોશી સહદેવના તંબુમાં બેઠો છે. દીધો સહદેવે આવકાર, આપ્યું આસન તેણી વાર. પછી જોશી બોલ્યા એમ, કહો પધારવું પડ્યું કેમ? તવ પાપી ઉલટ લાવ્યો, તને મુહૂર્ત પૂછવા આવ્યો. તેથી વચન મારું સ્થાપો, સ્તંભ રોપ્યાનું મુહૂર્ત આપો. સહદેવે આવકાર આપ્યો અને દુર્યોધનને આસન આપ્યું. પછી સહદેવ જોશી બોલ્યા છે કે છત્રપતિ કહો, કેમ પધારવું પડ્યું? ત્યારે પાપી દુર્યોધન ઉલટ લાવીને કહે છે કે તને મુહૂર્ત પૂછવા માટે આવ્યો છું, એટલે મારું વચન સ્થાપો અને મને રણસ્તંભ રોપવાનું મુહૂર્ત આપો. યુદ્ધ કરતા જીતીએ અમો, અમારાથી હારી જાઓ તમો. અમે જીવીએ ને તમે મરો, એવું મુહૂર્ત નિશ્ચય કરો.
તવ સહદેવે વિચાર્યું એમ, થાઉં વિશ્વાસઘાતી કેમ? મને વિશ્વાસે પૂછવાને આવ્યો, મારો પાકો ભરોસો લાવ્યો. માટે ખોટું મુહૂર્ત દઉં તો તો પાપની ગોસડી લઉં. સાને સારું સત્ય મારું, અમને સાચવશે પ્રભુ વારું. સાને સારું હારું સત્ય મારું, અમને સાચવશે પ્રભુ વારું. એમ જાણીને સહદેવ કહે છે, શુભ મુહૂર્ત શોધી દે છે. પાપી દુર્યોધન કહે છે કે હું મુહૂર્ત પૂછવા માટે આવ્યો છું, સ્તંભ રોપવાનું મુહૂર્ત આપો અને યુદ્ધ કરતા જો અમે જીતીએ, અમારાથી તમે હારી જાઓ, અમે જીવીએ અને તમે મરી જાઓ, એવું મુહૂર્ત મને નિશ્ચય કરીને આપો. એવું પાકું ધજ મુહૂર્ત તમે સહદેવ મને આપો, એટલા માટે હું આવ્યો છું. ત્યારે સહદેવ જોશીએ મનમાં વિચાર્યું છે કે હું વિશ્વાસઘાતી કેમ થાઉં? મને વિશ્વાસ કરીને પૂછવા આવ્યો છે, મારો પાક્કો ભરોસો લાવ્યો છે મારી ઉપર, માટે જો હું ખોટું મુહૂર્ત એને આપું તો તો હું પાપની ગાંસડી બાંધી લઉં અને મારું સત્ય શા માટે હારું? હું મને મારો પ્રભુ સાચવશે, એવું વિચાર કરીને સહદેવ કહે છે. એમ જાણીને સહદેવ કહે છે, શુભ મુહૂર્ત શોધી દે છે. કાલે સવારે રોપજો સ્તંભ, પછી યુદ્ધ કરજો આરંભ. વાગશે ખીલી શેષને શીશ, ભાઈ તું અમને જીતીશ. લઈ મુહૂર્ત થયો વિદાય, જઈ કહ્યું જ ભીષ્મ પિતાય.
સહદેવ મુહૂર્ત શોધીને આપ્યું છે કે કાલે સવારે તમે સ્તંભ રોપજો ને પછી યુદ્ધનો આરંભ કરજો. શેષને માથા ઉપર ખીલી લાગશે ને તું અમને જીતી લઈશ. મુહૂર્ત લઈને વિદાય થયો. જૈની કહ્યું છે જ્યાં ભીષ્મ પિતા બેઠા છે. બોલ્યા ભીષ્મ પિતા વેણ સાચું નહીં, જોશીનું મુહૂર્ત કાચું. સત્ય બોલ દુષ્ટે માની લીધો, સ્તંભ રોપવાનો તૈયાર કીધો. પછી રાત્રિએ કર્યું શયન, એવે ઉગ્યો બીજો દન. વાણું વાતામાં ખોદાવ્યો ખાડ, ભૂમિ પૂજન કર્યું અનાડ. એકાદશ સેવક સ્તંભ લીધો, પૃથ્વીમાં તે રોપી દીધો. જોશીની વાણી સાચી લાગી, શેષને શીશ ખીલી વાગી. ત્યાંથી સ્તંભ જ ડગડગ ડોલ્યો, તવ દુર્યોધન એમ બોલ્યો. દાદા સહદેવનું વેણ સત્ય, આપ્યું મુહૂર્ત નિર્મળ મત્ય. તવ ભીષ્મજી બોલ્યા વચન, ભક્ષ સ્તંભને દે રાજન. ત્યાં બોલ્યો દુર્યોધન એમ, કહો મામા કરીશું કેમ? તમે વૃદ્ધ છો મરવાને ઉઠો, મારો બોલ ન જાણશો જૂઠો. મામો કહે મારું નહીં કામ, તું તો ખોઈ બેસે ઘર ગામ. માટે લખમણ તારો તન, તેને ઉઠાડ દુર્યોધન. છત્રપતિ કહે તમે જાઓ, કોઈ માર્ગમાંથી પકડી લાવો. ભીષ્મ પિતા કહે છે કે સહદેવનું જોશીનું મુહૂર્ત કાચું ન પડે એટલે સત્ય બોલ દુષ્ટ દુર્યોધને માની લીધો અને સ્તંભ રોપવાનો તૈયાર કર્યો. રાત્રે શયન કર્યું અને બીજો દિવસ ઉગ્યો છે. વાણું વાતા વાતામાં મોટો ખાડો ખોદાવ્યો અને ભૂમિપૂજન કર્યું છે એનાડીએ.
11 સેવકોએ સ્તંભ લઈને પૃથ્વીમાં રોપી દીધો. જોશીની વાણી સાચી લાગી એટલે શેષ હતો એને માથામાં ખીલી લાગી છે, એટલે સ્તંભ ડગ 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 ડોલ્યો. દુર્યોધન કહે છે કે દાદા, સહદેવનું વેણ સાચું, આપણને નિર્મળ અને સાચું મુહૂર્ત આપ્યું છે. ત્યારે ભીષ્મ પિતા કહે છે કે હવે ભક્ષને, સ્તંભને ભક્ષ આપો. ત્યારે દુર્યોધન કહે છે કે મામા, કેમ કરશું? તમે વૃદ્ધ છો ને મરવા માટે ઉઠો. મામો કહે છે કે મારું એ કામ નથી, તું તો ઘરને ગામ બધું ખોઈ બેસે, જો મારું ભક્ષ આપું તો. માટે તારો દીકરો લક્ષ્મણ છે તેને તો ઉઠાડ. છત્રપતિ કહે છે કે આમ કઈ લક્ષ્મણને થોડો ઉઠાડાય, જાઓ માર્ગમાંથી ગમે એને પકડી લાવો. તવ ચાલ્યા અનુચર ચાર, શોધે મનુષ્ય તેણી વાર. આવ્યો નીચ જાતિ એક હાથ, બોંધી લાવ્યા જ્યાં છે નરનાથ. જોઈ બોલ્યો દુર્યોધન, એનું શીશ કરો છેદન. તેવે સેવકે છેદી નોખ્યું, એણે ગરીબ પર જોર દાખ્યું. છાંટ્યું સ્તંભને તે રુધિર, સ્તંભ રહ્યો નહીં સ્થિર. કાળ રુદ્રને પ્રગટ્યો કાળ, ખરેખરી ઉત્પન્ન થઈ જ્વાળ. કાળ રુદ્ર તણી થઈ વાણી, તારું સઘળું થજો ધૂળ ધાણી. નીચું ભક્ષ જ દીધું મને, તેથી અવળું થજો દુઃખ તને. એવો કાળ રુદ્ર કળ કળિયા, તેથી કોકરા ધૂળ ઉછળ્યા. રહ્યું તું મોઢું ઉત્તરમાં, તેથી ઉત્તરમાં રેણું જાય. ત્યારે ચાર અનુચરો મનુષ્ય શોધવા માટે નીકળ્યા અને નીચ જાતિનો એક હાથમાં આવ્યો અને બાંધી લાવ્યા. દુર્યોધન કહે છે એનું શીશ છેદન કરો, એટલે સેવકોએ શીશ છેદી નાખ્યું અને ગરીબ ઉપર જોર દાખવ્યો અને એનું રુધિર સ્તંભને છોટ્યું એટલે સ્તંભ સ્થિર ન રહ્યો. રુદ્રદેવને કાળ, રુદ્રને કાળ પ્રગટ્યો અને ખરેખર જ્વાળ ઉત્પન્ન થઈ. કાળ રુદ્રદેવની વાણી થઈ, આકાશવાણી થઈ કે તારું સઘળું ધૂળધાણી થજો, તે મને નીચું ભક્ષ આપ્યું તેથી તારું બધું અવળો થજો ને તને દુઃખ પડજો.
એવો કાળ રુદ્ર કળકળિયા, ત્યાંથી કાંકરા ધૂળ ઉછળિયા, રહ્યું તું મોઢું ઉત્તરમાં, તેથી ઉત્તરમાં રેણું જાય. એ તો પાંડવને દુઃખ થાય, તેથી બોલ્યા છે ધર્મરાય, આ તો કષ્ટ કેમ વેઠાય, પ્રભુ કરો ને કંઈક ઉપાય. કયું કૃષ્ણ રાત્રિએ કરશું, એ મોઢું ફેરવીને નિંદ્રા દરશું. એમ કરતા વીતી ગયો દન, ભીમને કયું જુગ જીવન. તમે મહાદેવ પાસે જાઓ, શિવજીનું ત્રિશૂળ લઈ આવો. ત્યારે ભીમ ગયો તત્કાળ, દીઠું શિવાલય વિશાળ. જઈને શિવનું પૂજન કરી, લીધું ત્રિશૂળ બહુ કરગરી. આવ્યા લઈને પ્રભુની પાસ, નરને કહ્યું શ્રી અવિનાશ. મોઢું ઉત્તરમાં છે પાંડવોનું, એટલે ઉત્તરમાં રેણુકા જાય એટલે પાંડવને દુઃખી થાય, દુઃખ થાય એટલે ધર્મરાજ કહે છે કે ભગવાન આ દુઃખ કેવી રીતે વેઠવું, કંઈક ઉપાય કરો મારા નાથ. ભગવાન કૃષ્ણે કહ્યું છે કે રાત્રિએ કરશું. એમ કરતા દિવસ વીતી ગયો અને ભગવાને ભીમને કહ્યું છે કે તમે મહાદેવજી પાસે જાઓ અને ભગવાન શિવનું ત્રિશૂળ લઈને આવો. ત્યારે ભીમ તત્કાળ ગયો છે અને એક વિશાળ શિવાલય જોયું છે. ત્યાં જઈને શિવજીનું પૂજન કરી બહુ કરગરી અને પ્રભુની પાસે લઈને ભીમ આવ્યો છે. અવિનાશ ભગવાને નરને અર્જુનને ત્યારે કહ્યું છે, કરો ધનુષ્યનો ટંકાર, તેડાવો અંજનીના કુમાર. 3.5 વજ્ર ભેગા થાય ત્યારે તો થોંભલો ફેરવાય. તવ અર્જુને ધનુષ્ય લઈ કર્યો ટંકાર ચાપ જ દઈ, પડ્યો શબ્દ કપીને કાન, તવ લાગ્યું જવામાં ધ્યાન.
રામ નામ દઈ ઊંચા ચડ્યા, આવી નિર્દય ભૂમિમાં પડ્યા. પછી કયું પ્રભુએ વચન, બેસો સ્તંભ પર અંજની તન. દીધી આજ્ઞા શ્રી ગોપાળ, પોતે ચક્ર મૂક્યું છે પાતાળ. તેણે જઈ સ્તંભ ઉંચકી લીધો, તવ કપીએ શું ખેલ કીધો. બેઠા સ્તંભ ઉપર એ ચડી, બોલ્યા ભગવંત તે ત્યાં ઘડી. ભીમ બળિયા હવે તમે ગાજો, ઝાલી ત્રિશૂળ સ્તંભને બાજો. ડાબો પાસો વજ્ર છે તમારું, તેથી કરો ને કયું અમારું. ડાબે હાથે તમે દૈવત દાખો, જરા થોંભલો ફેરવી નાખો. ભગવાને અર્જુનને કહ્યું છે કે તમે ધનુષ્યનો ટંકાર કરો અને અંજનીના કુમારને તેડાવો. 3.5 વજ્ર જો ભેગા થાય ત્યારે આ થાંભલો જે એને રોપ્યો છે એ ફેરવાય. ત્યારે અર્જુનજીએ ધનુષ્ય લઈને ટંકાર કર્યો, ચાપ દઈને અંજની કુમારને કપિને કાનમાં અવાજ ગયો. ત્યારે કુરુક્ષેત્રમાં જવાનું ધ્યાન લાગ્યું છે. રામ નામ લઈને જય શ્રી રામ કરીને ઊંચા ચડ્યા અને નિર્દય ભૂમિમાં આવીને અંજની કુમાર પડ્યા છે. પ્રભુએ કહ્યું છે કે અંજનીના તન, તમે સ્તંભની ઉપર બેસો. ભગવાન શ્રી કૃષ્ણ ગોપાળે આજ્ઞા આપી અને પોતે પોતાનું ચક્ર પતાળમાં મૂક્યું. તેને જઈ અને સ્તંભને ઉચકી લીધો અને આ બાજુ કપિરાજ સ્તંભ ઉપર ચડી ગયા. ભગવંતને એ ઘડીએ ત્યારે ભગવાને ભીમને કહ્યું છે કે ભીમ, બળિયા ભીમ, તમે હવે ગાજો અને જે ત્રિશૂળ છે એ ત્રિશૂળ લઈને તમે સ્તંભને બાથે થઈ અને તમારું ડાબું વજ્ર છે પાછું, તેથી તમે અમારું કયું કરો, ડાવા હાથથી એવી રીતે દૈવત દાખો અને તમે થાંભલોને ફેરવી નાખો, એ સ્તંભને ફેરવી નાખો. એમ આજ્ઞા દીધી મોરાર, તવ બાજો કુંતી કુમાર. ડાબે હાથે બળ દાખ્યું, સ્તંભનું મુખ ફેરવી નાખ્યું.
કર્યું પશ્ચિમ દિશાએ મુખ, હોય તે દિશા તેને દુઃખ. પછી કૃષ્ણ કહે રહેવા દો ને, હવે કષ્ટ નથી જન કોઈને. કર્યા હનુમાનજીને વિદાય, ચક્ર લઈ લીધું યદુરાય. તવ ભીમસેન અળગો થયો, દેવા ત્રિશૂળ શિવ કને ગયો. ડાબુ પાસું ભીમ તમારું વજ્રનું છે, તેથી તમે ડાવા હાથથી દૈવત દાખીને થાંભલો ફેરવી નાખો એમ આજ્ઞા આપી છે મોરારીએ. ત્યારે કુંતીનો કુમાર ડાવે હાથે એવી રીતે બળ દાખવ્યું, સ્તંભનું મોઢું ફેરવીને પશ્ચિમમાં કરી નાખ્યું. હવે પશ્ચિમ દિશામાં જે હોય એને દુઃખ. ભગવાન કૃષ્ણ કહે છે કે હવે રહેવા દો, હવે એ બાજુ કોઈને દુઃખ નથી. પછી હનુમાનજીને વિદાય કર્યા, ચક્ર લઈ લીધું યદુરાએ. ભગવાન શ્રી કૃષ્ણે એમનું ચક્ર બોલાવી લીધું. ભીમસેન અળગો થયો અને ભગવાન શિવજીને ત્રિશૂળ દેવા ભીમ ગયો. આપી આવીને રાજી હુતા, રજની સમે સૌ સાથ સુતા. વીતી રજનીને વહાણું વાય, બેઠા પાંડવો કરી સભાએ. એમ કરતા પછી રાત વીતી છે, પાંડવો સૂઈ ગયા છે અને સવાર પડ્યો. પાંડવોએ સભા કરી છે. સવારે વાણું વાયું બેઠા થયા અને સભા કરી. સભા કરીને બિરાજિયા બોલ્યા યુધિષ્ઠિર રાય, સ્તંભ રોપશું આપણો કહો ક્યારે યદુરાય. આગળની કથા દસમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.